થઈ ગયું.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય ગૌ માતા. આજે ટોટા રોડે આપણે આજે ગૌશાળાની અંદર હનુમાન યજ્ઞનું આયોજન કરેલું છે. આપણે રાધે ગૌ સેવા ટ્રસ્ટ થરા અંદર આપણે જઈ રહ્યા છીએ. આવી જાઓ, તમને એક એક તમામ કાર્યકર્તા અને આખી ગૌશાળા બતાવી દઈએ અમે. આવી જાઓ. જય માતાજી મિત્રો, આજે આપણે ટોટાના રોડે નવી ગૌશાળાની અંદર આવી રહ્યા છીએ. આપણે રાધે રાધે કૃષ્ણ ગૌશાળા.
થઈ ગયું, લો થઈ ગયું.
જય માતાજી મિત્રો, આવી જાઓ આગળ. તમને પહેલા ગેટ બતાવી દઈએ આખે આખો. જોઈ લઈએ.
બોર્ડ બતાવો.
આપણે બોર્ડ બતાવી દો આપણે. ચાલો અંદર પ્રવેશ કરીએ આપણે આગળ. હવે આગળ પૂછી લઈએ. અહીંયા પહેલા આખું બતાવી દો આપણે જે શ્રી રાધે ગૌ સેવા ટ્રસ્ટ થરા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આખો સીન લે લો. હવે કટ કર.
સ્ટાર્ટ.
મિત્રો, આપણે આવી ગયા છે. ચાલો આપણે આગળ એક એક બધાના કાર્યકર તમામને પૂછી લઈએ આપણે. અમારે આ દિલીપભાઈએ બનાસ રેડીમેડ દુકાન. જય માતાજી મિત્ર, અમારા ખાસ મિત્ર છે દિલીપભાઈ, એમને રેડીમેડની દુકાન છે. તમારે અગ્નમાં જ આવ્યા છે ગૌશાળાની અંદર સેવા માટે. જય માતાજી મિત્ર, ચલો આગળ વધી જઈએ.
નીતિન કાકા ઉભા.
જય શ્રી રામ. આ બધ કટ લેલો બધા. આજના વિષય પર તમારે શું કેવું છે?
અવાજ ના આવેલા પણ ના આવે, આ બધું બોલાય તો આવે અવાજ. નીતિનભાઈ
આમાં આવશે.
આવશે આવશે. ખાલી ખાલી વિડીયો કટ લેવાના, ખાલી વિડીયો.
જરૂર શું આ બધા નાટક?
ભગવતે રાઘવેન્દ્ર સરકારાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ.
વૈશ્વદેવ સંકલ્પ
સંચ
વાત જાતં નમામિ.
હનુમાન ચાલીસા યજ્ઞ કરતા પહેલા પાંચેક મિનિટ ભગવાન રામને યાદ કરવા જોઈએ. ભગવાન સંકીર્તન કરી લઈએ ભગવાનનું. રામ શ્રી રામ સિયા રામ જય જય રામ જય જય રામ સિયા રામ જય જય રામ સિયા રામ જય
જય સિયા રામ.
સિયા રામ જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ.
જય રામ સિયા રામ જય જય સિયા રામ.
રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી હનુમતે રોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનહુ રઘુબર વિમલ જસો ફળદાયક ફલ ચાર.
બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ આગે મોહિ હરહુ કલેશ વિકાર.
લોક ઉજાગર
રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
જય માતાજી મિત્રો. હેલો, જય માતાજી મિત્રો, મજામાં છો મિત્રો ને? જય માતાજી મિત્રો. અત્યારે નવ ચાલો મિત્રો, અંદર આવી ગયા છે, તમને અંદર લઉં, બધા કાર્યકર્તાને મળાવું તમને. પેલા અમારા પ્રમુખ છે વિજયભાઈ સોની, એમને મળાવી દઉં તમને. ચાલો આવી જાઓ, આમાં ગૌશાળા મેન ટ્રસ્ટી એ લેવા ગયા બે જણા. કટ કરી દે, કટ કરી દે, બોલજે. જય માતાજી મિત્રો, આપણે આજે કાર્યકર્તાને પૂછી લઈએ એમને કેવો સેવાનો લાભ મળે, કેવું લાગે છે. ચાલો આવો. અમારા કાર્યકર્તાઓ સામે જ બેઠા છે, ખાલી સેવામાં લાભ આપે છે, એટલે એમને પૂછી લઈએ આપણે. ચાલો ભાઈ, જય માતાજી મિત્રો, તમને તમને કેવું લાગ્યું છે આજે?
અમે આજે અહીંયા આવ્યા આવ્યા અમને બહુ સરસ મજા આવી, અમને આનંદ આવી ગયો. આ સેવાનો અમને લાભ મળ્યો, ખૂબ ખૂબ આભાર થઈ ગયો, અમને આનંદ મજા આવી.
આ અમારા ભાઈ દશરથભાઈ ગૌ ભક્ત છે, જોઈ લો એમને. આ અમારા કાકાશ્રી ખૂબ અમને સલાહ આપે છે અને ખૂબ અમારી સહાયતા કરે છે. આ અમારા પરમ મિત્ર છે, જોઈ લો અમને. અમારા પિન્ટુભાઈ આ બતાવો ખાલી, આ તો કેવો બેઠા છે ખાલી જુઓ. વાહ ભાઈ વાહ, કટ કરી દે.
તો આમ તો મસ્ત આવતો હતો, કેમ બરોબર ના ઉતારે છે?